Hello my YouTube family, તો મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે રવિવાર અને વિશ્વા અને પ્રેયસની પણ રજા છે સ્કૂલમાં, અને ટ્યુશન તો એ લોકો સવારે જ જઈને આવ્યા. અને અત્યારે પ્રેયસનું કામ છે છોડમાં પાણી આપવાનું. તો સવારે જ ચા નાસ્તો તો થઈ ગયો, તો અત્યારે વાગે છે અગિયાર અને હું આવી છું કિચનમાં જમવાનું બનાવવા. તો હું આજે બનાવીશ ભેગાવળી દાળ, જે હું એ રાત્રે જ પલાળીને મેકી દીધી હતી. તો અત્યારે સરસ થઈ ગઈ છે અને રાત્રે તમે પલાળી દો તો સવારે બે સીટીમાં દાળ મસ્ત બફાઈ જાય છે. અને હું દાળ બનાવીશ, ખીચડી બનાવીશ ને રોટલી બનાવીશ. તો ખીચડી તો હું એ સવારે બનાવી મેકી દીધેલી, તો હવે દાળ અને રોટલી જ બનાવવાની છે. તો હું અહીંયા પહેલાં દાળ બાફી દઈશ. તો રોજની જેમ આજે પણ ઘર ઘરના કામ સાથે એક એકસ્ટ્રા કામ છે, એટલે હું આજે ઘરનું કામ ફટાફટ કરીને જે મારું એકસ્ટ્રા કામ છે એ પતાવીશ. અને હું એક બાજુ દાળ મેકીને બીજી બાજુ હું મારા વાસણ છે એ પણ ધોઈ દઈશ સવારે ચા નાસ્તાના, એટલે જોડે જોડે બંને કામ થઈ જાય. અને હવે તો ઉનાળું વેકેશન પણ આવશે છોકરાઓનું, અને હવે ત્રણ જ પેપર બાકી છે પ્રેયસના, પછી એનું પણ વેકેશન પડી જશે. અને એનું વેકેશન પડશે એટલે એ થોડું રમવા જશે, રમીને આવશે એટલે એને ભૂખ લાગશે, એટલે મારે કંઈ અવનવું બનાવીને એના માટે મૂકી જ રાખવું પડશે. તો હું અહીંયા દાળમાં મીઠું ને હળદરને તેલ નાખીને હું એ દાળ બાફવા મૂકી દીધી છે, કેમ કે હું એ સાંભળ્યું કે તેલ નાખે છે તો દાળ ઉભરાતી નથી. તો હું એ પણ આજે ટ્રાય કર્યું, તો અંદર હું એ પણ અંદર તેલ નાખીને બાફવા મૂકી દીધી અને વાસણ ધોવા ગતી રહી. અને વાસણ ધોતા ધોતા તો કિચનની હાલત જ ખરાબ થઈ ગઈ, એટલી દાળ ઉભરાઈને આખું કિચન ખરાબ થઈ ગયું, ચારે બાજુ દાળ જ દાળ. તો મારું કામ ઉપરથી વધી ગયું. તો અહીંયા પાછું કિચન સાફ કર્યું, ચોખ્ખું કરીને પછી પાછી હું એ દાળ બાફવા મૂકી. તો મારો અડધો કલાકમાં તો આમ જ વેસ્ટ ગયો. તો હું એ તો આજે એમ જ વિચારેલું કે ઘરના કામ પતે એટલે બીજું મારું જે એકસ્ટ્રા કામ છે એ પતાવી દઉં, પણ મને લાગતું નથી કે આજે મારું કામ થાય. અને આજે રવિવાર છે તો વાંધો નથી, મોડું થાય તો પણ, કેમ કે સવારે ચા નાસ્તો તો હું એ બધાને કરાવી જ લીધો તો જમવાનું થોડું લેટ થશે તો પણ કંઈ વાંધો નથી, પણ મારું આખું ટાઈમ ટેબલ થોડો ચેન્જ થઈ જશે કામનો, તો કંઈ વાંધો નથી. અને અમને બધાને દાળ મોરી જ ભાવે છે, મોરી મીન્સ કે ખટાશ વગરની ને મીઠાશ વગરની. અમને કોઈને ખાટી મીઠી દાળ ભાવતી નથી. અને છોકરાઓનું વેકેશન પડશે તો હું ટ્રાય કરીશ કે કંઈ સારી સારી વસ્તુ બનાવું એમ લોકોના માટે, અને હું વીડિયો પણ શેર કરીશ તમારા લોકો જોડે. તો તમને મારો વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને હવે તો ઉનાળો આવી ગયો તો ગરમી પણ વધારે છે, તો કિચનનું કામ થોડું અઘરું પડી જાય છે કરવાનું. અને કિચન ગંદુ હોય તો પણ કામ કરવાનું નથી ગમતું, જમવાનું બનાવવાનું નથી ગમતું. અને મારી પણ હંમેશાથી આ જ આદત છે કે કિચન સાફ કરતી જાઉં ને જમવાનું બનાવતી જાઉં. અને સોરી, આવી આદત તો દરેક લેડીઝની હશે, દરેક હાઉસવાઈફની હશે. અને હું અહીંયા આદુ લસણને મરચાંની પેસ્ટ કરું છું ખાયણીમાં, કેમ કે ખાયણીમાં જે અચકચરું વટેલું હોય ને એ વધારે સારું લાગે છે દાળ શાકમાં. અને અમે તો આમ પણ હંમેશા ખાયણીમાં જ ખાંડું છું, મને મિક્સરમાં પેસ્ટ કરેલી ગમતું જ નથી યુઝ કરવાનું. અમને બધાને તાજું જ ભાવે છે, ભલે સવારે મોડું પણ કેમ ના થઈ જાય ટિફિન બનાવવા, પણ આદુ લસણ તો હું ખાયણીમાં ખાંડીને જ યુઝ કરું છું. તો હવે હું દાળ વઘારી દઈશ. તો હું એ તેલ ગરમ કરવા મૂકી દીધું છે, અંદર જીરું એડ કરી દીધું છે અને થોડી હિંગ નાખીશ. હિંગ નાખવાથી દરેક દાળ શાક ખાવામાં પચન સારી રીતે થઈ જાય છે. તો હું દરેક દાળ શાકમાં હિંગ તો નાખું જ છું. અને અહીંયા હિંગ નાખ્યા પછી હું કઢી પત્તા નાખીશ. અને કઢી પત્તા પણ હું હંમેશા દાળ સાથે જ નાખું છું, કેમ કે એમાં સ્વાદ વધારે સારો આવે છે. અને પછી આદુ લસણની પેસ્ટ અંદર એડ કરી દઈશ, બધું જ થવા દઈશ તેલમાં થોડું. પછી ડુંગળી કાપી છે ઝીણી ઝીણી, એને થોડી ફ્રાય કરીશ. અને બધી વસ્તુ હું તેલમાં થોડું ફ્રાય થવા દઈશ. અને બધું બરાબર થયા પછી હું હળદર નાખીશ, મીઠું નાખીશ, ધાણા જીરું નાખીશ, લાલ મરચું પાવડર નાખીશ અને પછી એને બરાબર થવા દઈશ. બધી વસ્તુ સારી રીતે, બધા મસાલા સારી રીતે તેલમાં થઈ જાય પછી હું અંદર દાળ એડ કરીશ. અને પાછળથી ટામેટાં એડ કરીશ. અને બધું સરસ ઉકળી જાય દાળ પછી હું ધાણા એડ કરીશ અંદર. અને ધાણા નાખ્યા પછી પણ હું થોડી એને ઉકળવા દઈશ. અને સરસ દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે હું લોટ ચોળીને રોટલી બનાવી દઈશ. તો રોટલી પણ બની જાય તો જમી પણ લેવાય, કેમ કે મોડું તો આમ પણ થઈ જ ગયું છે.
અને અહીંયા મારી રોટલી પણ બની ગઈ છે ગરમ ગરમ. અને પછી અમે બધા જોડે જ બેસી ગયા જમવા અને બહુ જ મજા આવી ગરમ ગરમ જોડે બેસીને જમવાની. તો પ્રેયસના મોઢા ઉપર જુઓ કેટલી ખુશી છે, કેમ કે એનું તો ફેવરેટ છે દાળ ભાત અને એનું તો બધું ફેવરેટ જ હોય છે. કંઈ નહીં, થોડું મોડું તો થઈ ગયું પણ સાથે મજા પણ વધારે આવી જમવાની. અને અમે બધાએ સારી રીતે જમી લીધું. અને પછી જમ્યા પછી હું જે મારું ડેલીનું છે જ, તો પહેલાં હું એ વાસણ ધોઈ કાઢ્યા બધા જ જે જમ્યા પછીના થયા, અને જોડે જોડે કીચન પણ બીજી વાર ધોઈ કાઢ્યું, સાફ કરી નાખ્યું. અને વાસણ ધોયા પછી એક કલાક આરામ કર્યા પછી જે મારું એકસ્ટ્રા કામ હતું એ હતું આ ઘઉં સાફ કરવાના હતા, એ પણ સો કિલો, અને એ બધા જ મેં એકલીએ જ સાફ કર્યા. અને આજે ઘઉં સાફ કરવાના હતા એટલે એનું પીપળું પણ મેં કાલે જ ધોઈ કાઢેલું અને એને થોડું તાપમાં તપાવી પણ દીધું ને પછી એની અંદર જે પ્લાસ્ટિક બેગ આવે છે એ પણ સાફ કરી લીધી. અને પીપળામાં પ્લાસ્ટિક બેગ નાખીને ઘઉં કે ચોખા કશું પણ આપણે મોઈને એમાં રાખીએ છીએ ને તો વસ્તુ સારી રહે છે, અનાજ બગડતું પણ નથી. અને એને કમ્પ્લીટ ફિટિંગ કરીને પેક કરીએ તો બહુ જ સારું રહે છે અનાજ, અને પીપળું પણ ચોખ્ખું રહે છે. પીપળું પણ આમ તો બેગ વગર તો બધું જ દિવેલ નીચે આવી જાય પીપળાની, પણ જ્યારથી અમે લોકો બેગ યુઝ કરે છે ત્યારથી અનાજ પણ બહુ સારું રહે છે, બગડતું પણ નથી મારું અનાજ. અને ઘઉંને સાફ કરતાં કરતાં રાતના આઠ વાગી ગયા.
તો બધું કામ પતાવતા પતાવતા નવ વાગે ગયા. અને એક બાજુ જમવાનું પણ બનાવતી ગઈ ને આ આ પણ કામ કરતી ગઈ. ભલે થોડું મોડું થયું, પણ કામ પણ મારું કમ્પ્લીટ ચોખ્ખું થયું, વ્યવસ્થિત થયું. સરસ ઘઉં મોઈને મેકી દીધા, તો મારું આજનું આ એકસ્ટ્રા કામ પણ સરસ રીતે પૂરું થઈ ગયું. હવે બધું સાફ સફાઈ કરીને, કચરા પોતું કરીને પછી જમવા બેસીશું સારી રીતે. અને આજનો રવિવાર પણ પૂરો થઈ ગયો કામ સાથે. અને વધારે ટેન્શન તો આ ઘઉંનું જ હતું, તો એ મારું આ એ કામ થઈ ગયું એટલે બસ, હવે બીજું નેક્સ્ટ કામ તો કાલથી પણ થશે. અને બસ અહીંયાથી જ હું મારા વ્લોગનું એન્ડિંગ કરું છું. તો તમને મારા વ્લોગ ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.